ગુજરાતની ગલી ગલી પર, દરેક મહોલ્લાઓમાં, દરેક સોસાયટીમાં ગુજરાતના ખૂને ખૂનેથી ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યાના નારા લાગી રહ્યા છે અને આ નારા હજી વધુ બુલંદ થાય તે માટે સૌ ગણપતિ મંડળો ખૂબ ઉત્સાહપૂર્વક વડોદરાના ખૂને ખૂને ગણપતિજીની સ્થાપના કરો, આનંદથી ઉત્સવ બનાવો, કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની સંપૂર્ણ સૂચના આપવામાં આવી છે અને આ પ્રકારનું પાલન બી જરૂરથી થશે. આપણા રાજ્યની અંદર ગણપતિ હોય કે નવરાત્રિ હોય, લોકોએ આનંદ અને ઉત્સાહથી મનાવવાનો છે અને આનંદ અને ઉત્સાહથી આ તહેવાર મનાવવામાં આવશે, અદ્ભુત રીતે મનાવવામાં આવશે. વડોદરાની અંદર હું પોતે 2 દિવસ ગણપતિમાં આવવાનો છું, મંડલે મંડળ જવાનો છું. ગણપતિ બાપ્પા મોર્યાના નારા વડોદરાના ખૂને ખૂને બુલંદથી નારા લાગશે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ગણપતિજીના ગીત વાગે એમાં કેના માટે ભાઈ તકલીફ હોઈ શકે? ઉત્સાહપૂર્વક વગાડી શકે છે, એમાં કોઈ તકલીફ નથી ને કોઈ તકલીફ નહીં પડે.